જૂનાગઢના વંથલી ખાતે ગોપાલ ઇટાલિયાનો કાર્યકર્તા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ બસ સ્ટેશન ખાતે યોજાયો અને વંથલી તાલુકામાં સોથી વધુ લોકોએ આપનો ખેસ ધારણ કર્યો. ત્યારે ગોપાલ ઇટાલિયાએ ભાજપને આડે હાથે લેતા માણાવદર ખાતેથી હુંકાર કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ શું કર્યો છે હુંકાર, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, B S nine T V news સાથે હું છું આપની સાથે જાસ્મીન. માણાવદરના રિવરફ્રન્ટને લઈને ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ રિવરફ્રન્ટ કાર્યરત નથી થયો અને આવતા દિવસોમાં ગોપાલ ઇટાલિયા બ્રિજ પર કબજો કરી લેશે તેવું પણ તેમણે જાહેર મંચ પરથી હુંકાર કર્યો છે. લોકોને સાથે રાખી હું રિવરફ્રન્ટ પર ગોપાલ ઇટાલિયાનું બોર્ડ મારીશ, જેનું કોઈ નથી એની આમ આદમી પાર્ટી છે તેવું પણ તેમણે જણાવ્યું. બ્રિજ મુદ્દે શું બોલ્યા ગોપાલ ઇટાલિયા, ચાલો એક નજર કરીએ.
એને સંભાળવાની હું જવાબદારી લેવા માંગુ છું ને એટલે આવનારા થોડાક દિવસોમાં એક વખત રાજુભાઈ તમે છેલ્લી અપીલ સરકારી તંત્રને કરજો કે તમારે કોઈ આનો ચાર્જ લેવો હોય તો લઈ લો, નકર આવનારા થોડાક દિવસોમાં તમે બધા હારે આવશો કે નહીં આવો? હા હા, હે આવશો બધા હારે? આ માણાવદરના રિવરફ્રન્ટનો ચાર્જ મારે સંભાળ લેવો છે. ત્યાં ગેટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયાનું પાટિયું મારી દેવું છે અને આજથી આની જવાબદારી મારી. એમ કહે તાળું આપણું, હાંકળે આપણી, ચાવી આપણી, એવું કરી આવવાનું થાય છે. કેમ કે કોઈ ન જોતું હોય તો એ અમારું. આમાં અમે તે બધા જેનું કોઈ નહીં એનું કોણ છે? આમ આદમી. આ બ્રિજ વાળાને કોઈ નથી, એની આમ આદમી પાર્ટી. એટલે હું પણ ટૂંક સમયમાં માણાવદર જઈ અને થોડાક સમય પછી તમે બધાને આમંત્રણ મળશે, હારે આવશો તો મને રૂડું લાગશે, કેમ કે વિધિવત ચાર્જ લેવાનો છે. એટલે તમે બધા આવો, આપણે ચાર્જ લઈ અને હવે આની જવાબદારી આપણે પછી સંભાળશું. બધાએ ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. બધાએ
સાથે જ ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરીના ચેરમેન તેમજ સહકારી બેંક સામે પણ ગંભીર આક્ષેપો કર્યા છે. કેમિકલ યુક્ત દૂધ વેચી લોકોના જીવ પર જોખમ ઊભા કરવામાં આવે છે અને લોકોને કેન્સર સુધી આ ભ્રષ્ટાચાર પહોંચાડી રહ્યા છે તેવા પણ ગંભીર આક્ષેપો ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા. ગોપાલ ઇટાલિયાએ સાવજ ડેરી વિશે શું કટાક્ષ કર્યા, ચાલો સાંભળીએ.
સાવજ ડેરી જુનાગઢ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય છે. નહીં, એ વાત ખોટી છે.
દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. ઈ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. ઈ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાય છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ પાંચ વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો વીસ વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાય છે. પણ તોય જૂનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે.
તો વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.